હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સિયારામ. તો કેમ છો તમે બધા મજામાં? તમારા જલપાજનક બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અને અત્યારે નાહી ધોઈને થઈ ગયો છું એકદમ ફ્રેશ અને વાગી ગયા છે સાડા દસ. આજે છે પૂનમ, એટલે હું અને ભૂમિ અને જલપા જાય છે બગદાણા અને પૂનમ ભરવા જાય છે. નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર એકદમ. તો બતાવું, જલપાઈ પણ કંઈક ડ્રેસ પહેર્યો છે, હું તમને બતાવું કેવીક લાગે છે. જો.
હાલો, કેમ છો બધાને? તો જય સિયારામ. તો અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આજનો બ્લોગ આપણે અહીંયા ચાલુ કરી દીધો છે. અને આજે છે પૂનમ, તો આપણે જઈએ છીએ બગદાણા. તો બ્લોગમાં બન્યા રહેજો. જ્યાં જ્યાં સ્ટેશન લેશો ત્યાં અમે તમને બતાવશું, તો કન્ટિન્યુ બ્લોગ જોજો. અને હમણાંથી ઘણા સમયથી આપણે બ્લોગ બનતા નથી, કારણ કે જનક કામમાં વ્યસ્ત છે, હું કામમાં વ્યસ્ત હતી. હવે નવરા થઈ ગયા છીએ તો હવે બનાવશું બ્લોગ, કારણ કે હું કામે વહી જતી હતી ને એ કામે વહી જતા, એટલે સમય રહેતો નહોતો. સાંજે ઘરે આવતા હતા, તો હવે થોડાક ફ્રી થઈ ગયા છીએ.
અમે જઈએ છીએ બગદાણા, પછી સીતારામ.
સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ. હા.
વાહ, તો આપણે જઈએ, નીકળી જવું છે ને હવે?
હા, નીકળી જવું.
હાલો. તો મિત્રો, આપણે જેસરની આગળ ચા પાણીનો હોલ્ડ કર્યો છે અને મામા ત્યાં મળ્યા છે અને ત્યાંથી થોડાક અમે આગળ આવી ગયા છીએ. એક વ્યવસ્થિત જગ્યાએ કે બેહીને ઉઠી અને વાતચીત આપણે કરી શકીએ ને એવી જગ્યાએ અત્યારે આવી ગયા છીએ. અને હું મામાની વાટે છું, પછી ઘડીક વાતચીત કરીએ અને મામાના પણ આપણે આશીર્વાદ મેળવીને પછી આપણે બગદાણા તરફ નીકળીએ. અને આજે છે પૂનમ, એટલે મામા પૂનમ નદી હાલીને જ નીકળે છે અને અમે પૂનમ ભરવા જઈએ એટલે અમે બાઇક લઈને નીકળતા હોય, પણ અમને હર પૂનમે એ અમને મળે મળે ને મળે. તો અત્યારે અમે અત્યારે વેટ કરીએ છીએ.
ગયા પૂનમે તો અમને આમ ઘણા આગળ મળ્યા હતા, પણ આ ખેરે તો હજી જેસર જ પહોંચ્યા છીએ. તો મામાને કહું, તમે કેમ અહીંયા આજે? કે આજે બટા મોડું થઈ ગયું કે પહોંચ્યો તો એ કે હું પહોંચી જાય એમ. તમે કીધું હાલો તમે આગળ આમ બેહી એવી જગ્યા હોય ને તો ત્યાં આપણે ઘડીક બેહીએ ને વાતચીત કરીએ. હતી કે હાલો હું આવું છું, તમે આગળ બેહો. એ કે રાહ જોજો મારી, કે તો એ આવે જ છે આપણી પાછળ પાછળ, આપણે રાહ જોઈએ છીએ. હમણાં આવીએ એટલે બતાવીએ મામાને તમને.
હે હા, એ તો ભરેલી જ હોય, પણ છતાં એમ શું થાય ખબર કે હું ખા
થેલી ભરેલી જ રહેશે. હા, નહીં, કાલ મને માર જેઠાણી કે કે જલપા ઈ મામા કેમ? મેં કીધું ઈ મામા, મેં કીધું થેલી એની ખાલી થતી જ નથી, થેલીમાં હાથ નાખે ને થેલી ભરેલી જ રહે.
અને હું શું છે ખબર છે?
મામા છે જ ઈ રીતના.
એમ નહીં, મારું કહેવાનું શું છે ખબર કે હું ખાવ નહીં તો ખૂટી જાય, ખવડાવું તો ન ખૂટે કોઈ દિવસ.
હા, તો ખૂટી જાય, તો ન ખૂટે.
હા
બસ મને એ જ ભાવના છે, બાકી કઈ નહીં.
હા, બસ કોકને ખવડાવીએ ને તો આપણું ન ખૂટે.
હા, પણ હું કહું છું ખબર કે કોઈ પણ વસ્તુ ખાતો ને એમાંથી થોડું હું બીજાને પણ ખવડાવું.
થોડાક માંથી થોડુંક દેવાનું દેવાનું, એનો જીવ છે
શું કરે ખબર કે તું પણ ખા. અને એક વસ્તુ, આમાં ઘણા લોકો બિસ્કીટ, વેફર ને ઘણું ખરું નાખી દે.
વેફર બધું
પછી હું એમને કહું કે જેના
હમ.
આમ એને દિવસ.
હકમાં હશે ને જેના ભાગમાં હશે ને એને જ આ વસ્તુ મળશે,
હા હા.
ગયા વખતે મને નહોતા પેંડા મળ્યા,
પણ પોતે ન ખાવ.
પોતે ન ખાવ. તમે જોયું તો પોતે નહોતા ખાધા અને બીજાએ ખાધા. શું કરવા કે મામા હું લાવ્યા છું, લાવો તો પેલું ખોખું લાવ્યા.
ખાધા એ મારા હાથનું હતું ને.
મેં કીધું લે પેંડા છે, તો એ લોકોએ ખાધા.
હા, ક્યાં ઠેઠ બીજા ગામના
મને કે મામા તમારે આટલું રાખો. મેં મારા માટે એક જ રાખજે ખાલી રાખજો.
મારા ભાગમાં હતા તો મેં ખાધા હતા.
હા, મને આવું થાય છે, એમ થાય કે ઉચકવું અને બીજાને ખવડાવું કે ખા બાપા ખા.
નહીં નહીં, ખવડાવો, ખા ખા.
મારે કેટલું ઉચકે જાવ પ્રસાદ છે એમાં એમ કે લે ભાઈ ખા ખા.
ના છે મને. હા, પણ આ માણસ આવતા જતા બધા તે આવે.
હા, ગમે એને કોઈ દિવસ ના નહીં ખાવા હાટું તો આપણે લાખીએ છીએ પ્રસાદ. અને તમે એમ કહો ને કે કોઈ દિવસ કોઈ માણસને પ્રસાદ દેતા ઘટી એવો એક દાખલો બતાવો.
નહીં નહીં નહીં
અને કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિ કહી દે કે આજે મામાએ મારી પાસે બસો પાંચસો માગ્યા કે કોઈ પણ વસ્તુ દસ રૂપિયા મેં માગ્યા નથી, હા નહીં તોય હું ના પાડું કે નહીં મારે નથી જોઈતા, કોઈ બીજાને આપો પણ મારે નથી જોઈતા.
નહીં નહીં, પ્રેમથી દેવાનું મન થઈ જાય. નહીં, દેવાનું મન થઈ જાય.
તો તમે હમ બાઈક દેતા જાઓ તો મારે શું કરવાનું?
હું સાઈડમાં નહીં ને.
સાઈડમાં શું પણ
હાલો, જય માતાજી, બાપા સીતારામ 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 સીતારામ.
બોગી ગયા અને પ્રસાદ આપણે લઈ લીધો છે. અને જો આ પ્રસાદ છે ને મારા ભૂમિબેન. જો મિત્રો, આજે પૂનમ છે, બહુ જ શ્રદ્ધાળુઓની ટ્રાફિક છે અને બસ દર્શન કરવા જઈએ છીએ. બોલો બાપા સીતારામ.
બોલો બાપા સીતારામ.
હાલો મિત્રો, દર્શન કરી લીધા છે અને હવે આપણે શ્રીફળ વધેરવા જવાનું છે. તો અમારે ભૂમિના જલપાન જો આ છે ને જૂનું વાસણ છે, તાંબુ અને પિત્તળ ને કાહું કહે ને એ આ બજરંગદાસ બાપા વખતનું છે આ બધું, અને આ એમનું જ છે. અને આ મંદિર છે, બાપાની કોટી ને એ છે. જો આ બાજુ બધું બાપાની કોટી એટલે બંડી અને સાદર ને એવું ઢોલ્યો ને એવું બધું બાપાનો છે અહીંયા.
ઘડીકમાં થાકી ગઈ એમ કે છે, હવે ઠેઠ ઉપર નહીં ચડવું એમ.
એ કે પપ્પા હાલો ને કે હવે ઘડીક બેસી જાય, કે હું થાકી ગઈ.
હા,
મેં નાના દર્શન કરવા અહીં નવા મંદિરે આપણે જઈએ. તે કે તો હું એ કે થાકી જાય.
હરખ હરખ બહુ આવવાનો, હાલવાનો ને એને એમ સેજ આમ તાકાત નહીં એમ.
જો હવે એમ બેસી જાઉં.
એ કે મને અહીંયા બે હવા દે, તો અહીં બે જ અમે જઈ આવીએ. હો, ભૂમિ ને મમ્મી છે ને બે આમ ફરી ફરીને આવે છે. દર્શન કરી લીધા છે, આ બાજુ આવ્યા દર્શન કરીને. એટલું મસ્ત છે મંદિર. ભૂખ્યા તરસ્યા અહીંયા રહી. મિત્રો, જો અહીંયા નવા મંદિર ઉપરથી હું શૂટ કરું છું, કેટલો મસ્ત નજારો આવે છે. પૂનમ છે તે ભાવિ ભક્તો બધા ઉમટી જ પડે હો ભાઈ, બહુ બધા શ્રદ્ધાળુઓ આવ્યા છે. ટ્રાફિક એટલું છે. અને હું ને જલપા બે જો અહીંયા મસ્ત રીતે ઊભા છે. ઠંડો ઠંડો એકદમ મસ્ત પવન આવે છે અને વિજ્ઞાનની બુદ્ધલું ભવ્ય રસોડું ચાલુ છે. એટલે હવે આપણે અહીંથી દર્શન કરી લીધા છે અને પ્રસાદ લેવા જવાનો છે, કારણ કે મારે પૂનમ છે એટલે હું બપોરે જ તે પ્રસાદ લઈ લઉં છું. તો હવે જવું છે આપણે પ્રસાદ લેવા. જો ભૂમિને છે ને ચંદન લગાવે છે, તિલક માંડે ઉપર તિલક લગાવીને અહીંયા છે ને આગળ હાલ્યા, એટલે અહીંયા રામધૂન ચાલુ છે. અન્નપૂર્ણા માતા. હલો મિત્રો, તો પ્રસાદ અત્યારે આવી ગયો છે અને પ્રસાદ લેવા બેઠો છું. અન્ન ભેગા એના મન ભેગા, અન્ન મળે ને બધું ભેગું થઈ જાય મિત્રો. તો ગમે ત્યાં યાત્રા બ્યાત્રા કરવા જાઓ, ગમે ત્યાં પ્રસાદ લેતા હોય તો અન્નનો ક્યારે બગાડ કરવો નહીં. અને વિજ્ઞાનની પણ બુદ્ધિ બંધ થઈ જાય એટલું મોટા વિશાળની અંદર ભોજનાલયની અંદર હું પ્રસાદ લેવા બેઠો છું. તો આપ સૌને બધાને મારા બાપા સીતારામ.
હા
ચા વિના મને ચેન પડે નહીં.
હા હા ફૂલ મોજ.
હા બાબા.
એ બાપા સીતારામની બગદાણાની કઈ ઘટે નહીં.
બાપો હાચોની બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. ચા વિના મને ચેન પડે નહીં. ચાનો પ્રસાદ લીધો છે અને હવે પછી પછી દર્શન કરી ને હવે ઘર તરફ નીકળવાની તૈયારી કરીએ છીએ મિત્રો. તો બ્લોગ મિત્રો પૂરેપૂરો જોજો, સ્કેચ કરીને જોતા નહીં અને સાથ અને સહકાર આપજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાંથી જોતો હોય તો ફોલો કરજો. જનક દેંગડા કરીને મારી આઈડી છે ફેસબુકમાં.
ચા પી લીધી, પાછા વહી ગયા, પાછા આવ્યા અને પછી પાછી ગઈ તો હજી ચા બાકી છે. ચા પીવા આવે. ગયા વખતે ચા પીવાની જ નહોતી અને આજ સવારે આપણે ઘરેથી નીકળ્યા ને તો ચા હું ભૂલી ગઈ પીતા, કાંઈ કાંઈ નીકળી ગઈ જનક કે ન્યા જઈને પી લેજે. પણ અહીંયા આવ્યા તો આખો દિવસ આમથી આમ દર્શન કર્યા અને આમ આંટો મારવામાં રહ્યા તો સમય વે ગયો. પાછી ચપ્પલ સામે પાછી મેકવા ગઈ, પાછી આવી અને પાછી ચા પીધી. તો હવે ચા પી લીધી છે અને
તો મિત્રો રસ્તામાં છે ને મોર અને ઢેલ.
ઢેલ અને મોરલો.
કોણ છે?
જો,
કોણ છે?
ઢેલ
ઢેલ ને મોલડો.
મોર.
મોલલો નહીં, મોર મોર, બે મોર એક ઢેલ છે.
મોર.
કેવા મસ્તીના છે. અને ડુંગળીનું પડું ખાલી કર્યું છે ને એમાં ઈ ચણે છે. જો બે મોર છે અને એક ઢેલ છે. ઢેલ આગળ આગળ જાય છે, એ ટેમ્પાનો અવાજ આવ્યો ને એટલે આગળ વહી ગઈ. અને આ બે છે મોરલા. મોરલાનો અવાજ કરું.
હાલો મિત્રો, તો બગદાણાથી અત્યારે આવી ગયા છીએ ઘરે. તો બસ હવે હાથ પગ મોઢું ધોઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ અને પછી કંઈક છોકરાઓને જે જમવાનું હોય એ બનાવી દે છે. મારે તો બપોરે જ મેં એક ટાઈમ આપણે જમી લીધું છે, એટલે હવે અત્યારે આપણે કાંઈ નહીં, ખાલી પાણી, બીજું કાંઈ નહીં. તો મિત્રો આ બ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને બાપા સીતારામ કોમેન્ટમાં કરજો. અને આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને ફરી પાછા નવા બ્લોગમાં મળશે. ત્યાં સુધી આપ સૌને મારા જય સિયારામ.